KESHOD તાલુકાના અજાબ ગામે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 4 ફરતે પાણી ભરાઈ જતા વાલીઓ અને બાળકોને આવવા જવામાં પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. કેશોદના અજાબ ગામે આવેલ આંગણવાડી કેન્દ્રના સંચાલક બહેન દ્વારા ચોમાસું બેસે તે પહેલા જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆત કરી આસપાસના મુખ્ય માર્ગ પર પડેલા ખાડાઓમાં માટી પુરાણ કરી આપવા અને વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી બ્લોક ફિટ કરાવી આપવા રજૂઆત કરાઈ હતી. આમ છતાં ગંભીરતા દાખવી અગ્રિમતાના ધોરણે કામગીરી હાથ ધરવામાં ન આવતા તાજેતરમાં પડેલા વરસાદ બાદ પરિસ્થિતિ કફોડી બની ગયેલ છે. ભરાયેલા પાણીના કારણે માખીઓ, મચ્છરોનો ઉપદ્રવ વધતા બાળકોને પાણીજન્ય રોગો થવાની સંભાવના વધી રહી છે. કેશોદના અજાબ ગામે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 4ના ભૂલકાઓ બાળકો જીવના જોખમે આંગણવાડી કેન્દ્ર પર આવે છે, ત્યારે આકસ્મિક ઘટના બનશે તો જવાબદારી કોની રહેશે? આંગણવાડી કેન્દ્ર પર બાળકોને તેડવા મૂકવા આવવા બાળકોના વાલીઓ આંગણવાડી વર્કર બહેન અને તેડાગર બહેન સાથે વિના કારણે રકઝક થવાના બનાવો બને છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા વહેલાસર કામગીરી હાથ ધરવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે.
હું અજાબ 4માં આંગણવાડીમાં અજાબ 4માં હેલ્પર તરીકે ફરજ બજાવું છું. હું અહીંયા અમારી આંગણવાડીમાં અહીંયા ખૂબ જ પાણી ભરાય છે. ચોમાસામાં બહુ તકલીફ થાય છે. બાળકોને લઈ આવવા તો કેવી રીતે બોલાવવા મોકલવા, આમાં હાલી શકે નહીં એટલું એટલું તો પાણી હોય ગોઠણ સુધી.
પાણી ભરાય, તમે કઈ જાણ કરેલી કોઈને?
હા, અમે બે વખત મંત્રીને બ્લોક લખાવ્યા તો કહે છે કે મંજૂર થઈ ગયા છે, કરાવી દેશું, પણ આમાં જોવાય કોઈ આવતું નથી. તો અમારે અહીંયા વરસાદ હોય ત્યારે રજા રાખવી પડે, બાળકોને બોલાવી શકતા નથી.
Aniruddhsinh Babariya, RN news, Keshod.